વલસાડ હાઇવે પર કમકમાટી ભર્યા દ્રશ્યો સામે આવ્યા, કાર ચાલકે બે વ્યક્તિઓના જીવ લીધા. વલસાડ હાઇવે પર આજે વહેલી સવારે ખૂબ જ કરુણ ઘટના બનવા પામી હતી, જેમાં એક પૂરપાટ ઝડપે આવી રહેલી કાર ચાલકે બાઇક સવાર બે વ્યક્તિઓને અડફેટે લીધા. આ બનાવમાં બંને બાઇક ચાલકોનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે ઘટના સ્થળેથી મળતી વિગતો મુજબ, વહેલી સવારે સાત ત્રીસ વાગ્યાના અરસામાં એક વ્હાઇટ કલરની કાર પૂરપાટ ઝડપે સુરત તરફથી વાપી તરફ જઈ રહી હતી, જે દરમિયાન વલસાડના કુંડી ગામના હાઈવે પરથી પસાર થઈ રહેલા ઓલગામ દરબડી ફળિયાના સુડતાલીસ વર્ષીય ઉમેશભાઈ આર પટેલ સવારે તેમના ઘરેથી નોકરી પર જવા માટે Passion bike number G J fifteen F F three six seven six લઈને જઈ રહ્યા હતા, જે દરમિયાન સુરત તરફથી એક પૂરપાટ ઝડપે આવી રહેલી કારના ચાલકે ઉમેશભાઈને પાછળથી ટક્કર મારી આશરે વીસ ફૂટ સુધી ઘસડી લઈ ગયા હતા, જેમાં ઉમેશભાઈનું ઘટના સ્થળે જીવ ગયો. કાર ચાલકે આ અકસ્માત સર્જ્યા બાદ હાઈવે પર થોડે દૂર નંદાવલા નજીક દાંતી કકવાડી ગામનો યુવાન, જે moped number G J fifteen D K six five seven two લઈને નોકરી પર જઈ રહ્યો હતો, તેણે પણ કાર ચાલકે પાછળથી ટક્કર મારી તેને મોપેડ આશરે એંસી ફૂટ સુધી ઘસડી લઈ ગયો હતો, જેમાં દાંતી કકવાડી ગામના યુવાન જીતેશ શાંતિલાલ ટંડેલે પણ ઘટના સ્થળે જ જીવ ગુમાવ્યો હતો. આ કાર ચાલક કોણ છે તે હજી સુધી જાણી શકાયું નથી. પોલીસે આ અંગે તપાસ હાથ ધરી છે.